રાજ્યમાં ઠેર ઠેર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત આવતીકાલે ડીસામાં પણ રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં રાજ્યસેવકો મોટી સંખ્યામાં હાજર રહેશે અને આ રેલી ખાસ કરીને ડીસામાં નીકળનારી છે, ત્યારે ડીસા શહેર મામલતદારે આ રેલી વિશે સમગ્ર ડીસાવાસીઓને ખાસ રાષ્ટ્રીય પર્વ ઉજવણીના આ પ્રસંગમાં સહભાગી થવા માટે આમંત્રણ પાઠવ્યું છે.
હાલમાં સમગ્ર દેશમાં હર ઘર તિરંગા યાત્રા ચાલી રહેલ છે. તે મુજબ તમામ શહેરોમાં તિરંગા યાત્રા અન્વયે રેલી કાઢવાનું આયોજન કરેલ છે. તે મુજબ આપણા ડીસા શહેરમાં આવતીકાલે સવારે 9 વાગે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી તિરંગા યાત્રા નીકળનાર હોય, ડીસા શહેર અને તાલુકાના તમામ નાગરિકોને આ યાત્રામાં જોડાવા માટે હું મામલતદાર ડીસા સિટી તરીકે નમ્ર અપીલ કરું છું.